ઉનાળાની ગરમી દરમિયાન આરોગ્ય વિભાગ ખાણીપીણીના વેપારીઓ ઉપર ગરમી કરતું દેખાયું. નમસ્કાર, હું શ્વેતા હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. છેલ્લા કેટલાય સમયથી વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે અને વેપારીઓને ત્યાં અવારનવાર ચેકિંગ કરી તેના નમૂના તપાસી તેઓની ક્ષતિઓ અને ખામીયુક્ત ખોરાક પણ ચકાસણીમાં આવ્યો છે. વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પનીર, ખાદ્ય તેલ, ice cream package, drinking water, ગાયનું દૂધ, દહીં વગેરેનું વેચાણ કરતા ડિસ્ટ્રીબ્યુટર, રિટેલર, રેસ્ટોરન્ટ વગેરેમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સઘન ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન લેવામાં આવેલા નમૂનાઓમાં 8 નમૂનાઓ નાપાસ થયેલા છે, જે તમામ 8 નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ આવેલ છે. જે વેપારીઓ સામે ફૂડ સેફ્ટી એન્ડ એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વડોદરા શહેરના Sun Pharma road, Harni, Tarsali, Alkapuri, Makarpura road, golden ચોકડી વગેરે વિસ્તારોમાં આવેલા ડિસ્ટ્રીબ્યુટર, રિટેલર તથા રેસ્ટોરન્ટમાંથી પનીર, ખાદ્ય તેલ, ice cream package, drinking water, ગાયનું દૂધ, દહીં વગેરેના 8 નમૂના food analyst through public health laboratory Fatehganj ખાતેના પૃથ્થકરણ રિપોર્ટના આધારે અપ્રમાણસરના જાહેર થયેલા છે, જે તમામ આઠે આઠ નમૂના સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. જે વેપારીઓની સામે Food Safety and Standard Act અન્વયે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જનતાએ પણ હવે કંઈક જગ્યાએથી ખાણીપીણી કરવી તે પણ એક વિમાસણમાં મૂકી દે એક એવો પ્રશ્ન છે.
શું તમે ન્યૂઝ મીડિયા ક્ષેત્રમાં તમારી કારકિર્દી બનાવવા માંગો છો? પ્રતિભાશાળી અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવો છો? ગુજરાતી ભાષા ઉપર પ્રભુત્વ જરૂરી. એન્કરિંગ, ન્યૂઝ રિપોર્ટિંગ કરી પોતાની પ્રતિભાને નિખારો. તેમજ creative video editor part time, full time જોઈએ છે. મધ્ય ગુજરાતમાં સૌથી મોટી ડિજિટલ ચેનલ સાથે જોડાવાની સુનહેરી તક. જર્નલિઝમના વિદ્યાર્થીઓ, નિવૃત્ત શિક્ષકો અને પત્રકારોને પ્રથમ તક. અરજી સાથે મળો. ઇન્ટરવ્યૂ સોમવારથી ગુરુવાર, સમય બપોરે 3થી 6.